કેબિનેટમાં વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી મળતા ગુજરાતના મંત્રીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખુશી વ્યક્ત કરતા વન નેશન વન ઇલેક્શનના લાભ ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારનો આ નિર્ણય રાષ્ટ્રહિતમાં છે. દેશના રાજ્યોમાં જુદી જુદી અનેક ચૂંટણીઓ થતી હોય છે, જેમાં ખર્ચ વધે છે. આચારસંહિતા અને ચૂંટણીના વિવિધ કારણોથી લોકોના અનેક કામો પણ અટવાઈ જતા હોય છે. જુદી જુદી ચૂંટણીઓથી સમય અને શક્તિનો પણ વ્યાપ થાય છે. આ બિલ પાસ થશે તો દેશ અને કાયદાને ઘણો ફાયદો થશે તેવું રાઘવજી પટેલે જણાવ્યું હતું.
ખરેખર આ મુદ્દે ઘણી ચર્ચાઓ ચાલી છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે અને આપણે બધા જાણીએ છીએ કે દેશમાં કાયમ જુદા જુદા પ્રકારની ચૂંટણીઓ ચાલતી હોય છે. એના પરિણામે આચારસંહિતા અને જુદા જુદા કારણોસર આપણા કામો અટવાય છે અને જુદી જુદી ચૂંટણીઓ થવાથી ઘણો બધો ખર્ચ, સમય, શક્તિ ને વ્યય થાય છે. આ બધું નિવારવા માટે જો એકસાથે ચૂંટણી થાય તો 5 વર્ષ સુધી આવા નડતર ન આવે અને કામ એકધારું થઈ શકે. ખરેખર રાષ્ટ્રહિતમાં આ નિર્ણય છે.